સતલાસણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન અને મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે જન્મદિવસ હોય સર્વ સમાજના યુવાનો, સરકારી અધિકારીઓ, સહકારી સંસ્થાઓ, Dignity Justice for Human Rights અને એનજીઓ, ભારતીય જનતા પાર્ટી સતલાસણાના પ્રમુખ અને કાર્યકરો, સતલાસણા તાલુકાના તમામ પત્રકારો દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. સતલાસણા તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા મોટી સંખ્યામાં મુસ્લિમ યુવાનોએ પણ રક્તદાન કર્યું. વાવ મસ્જિદના મૌલાના અબ્રામ પેશ ઇમામ દ્વારા રક્તદાન કરાયું. Lions club of Satlasana, Samarth diamond Bhumi blood bank અને aroma blood bank, Palanpur sub district hospital Satlasana તરફથી રક્તદાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તારીખ 17/9/2025ના રોજ દેશના યશસ્વીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ હોવાથી આજે સતલાસણા આરએમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના સમગ્ર કાર્યકર્તાઓ, આરએમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજના યુવાનો, લાયન્સ ક્લબ, રેડક્રોસ, આચાર્ય સંઘ, ઉચ્ચતર માધ્યમિક સંઘ, માધ્યમિક સંઘ, વહીવટી વિભાગ, પ્રાથમિક શિક્ષણ સંઘ, કેએમ કોઠારી સ્કૂલ, મામલતદાર ઓફિસનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ, વન વિભાગ, તલાટી મંડળ, એબીવીપી, આરએસએસ, એનએસએસ, સમર્થ ડાયમંડ ગ્રુપ, સતલાસણા વેપારી મંડળ, પટેલ સમાજ, અર્બુદા સેના, ઠાકોર સેના, રાજપૂત બ્રહ્મ સમાજ, પ્રજાપતિ સમાજ, મુસ્લિમ સમાજ, ગઢવાડા અનુસૂચિત જાતિ સમાજ, મોદી સમાજ, એસપીજી ગ્રુપ, કિસાન સંઘ, આરોગ્ય વિભાગ, પત્રકાર એકતા પરિષદ સતલાસણા, Dignity Justice for Human Rights NGO, HSR General Hospital, police station staff, doctor association, medical association, આરાધના માધ્યમિક સ્કૂલ, નર્સિંગ કોલેજ અને બીજા સતલાસણા તાલુકાના અન્ય સમાજોના સૌજન્યથી કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
ઓકે, બોલો. આજે સતલાસણા તાલુકામાં મુસ્લિમ સમાજ દ્વારા સૌ પ્રથમવાર બ્લડ ડોનેટ, જે માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે શું આયોજન કર્યું છે?
આજે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જે સતલાસણા ખાતે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, તો અમારા મુસ્લિમ સમાજ તથા અલીફ યુથ સંગઠન ગ્રુપે જે ગિફ્ટનું બોટલનું આયોજન કર્યું અને અમે હિસ્સો લીધો અને અગાઉ બી જે આ રીતનો પ્રોગ્રામ થશે તો અમે હિસ્સો લેતા રહેશું.
આનાથી લોકોને શું સંદેશ આપવા માગો છો તમે?
કે અમારો એક પ્રત્યે એકબીજા તરફથી ભાઈચારો અને આવા હવે અવારનવાર જે તે પ્રોગ્રામ થાય, બ્લડ ડોનેશનનો જે તે જરૂરિયાત પડે તો એમાં સૌભાગ્ય બધો હિસ્સો લેતા રહે.